નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને ઓજસ વેબસાઇટ પરથી CCE 2026નું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ ડિટેલમાં બતાવવાનો છું અને CCE ફોર્મ માટે તમને જે ફોટો અને સિગ્નેચરની સાઇઝ સેટ કરવામાં તકલીફ પડે છે તેનું સોલ્યુશન પણ હું આ જ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 20 ફેબ્રુઆરી 2026. બીજી બધી વિગતો તમે વિડીયો રોકી જોઈ લેજો. હવે મિત્રો, ફોર્મ ભરવા તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે અહીં આપેલ છે. તમે આ બધા ડોક્યુમેન્ટ રેડી રાખી પછી જ ફોર્મ ભરજો. અને હા, ફોટો અને સિગ્નેચરની સાઇઝ કેવી રીતે સેટ કરવી તે હું આગળ આ જ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, પ્રોસેસ શરૂ કરીએ. એના પહેલાં જો તમે આપણી Online Kalpesh ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ જજો, કારણ કે ઘર બેઠા મોબાઈલથી ઓનલાઈન જે કામ થાય તેના વિડીયો હું લાવતો જ રહું છું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ જજો. તો ચાલો મિત્રો, પ્રોસેસ શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલ પર આવી સર્ચ કરવું ઓજસ. હવે આ પહેલી લિંક પર ક્લિક કરવાનું, તો આ પ્રકારનું પેજ ખુલી જશે. જો હોમવાળું પેજ ખુલે તો તમારે અહીં ઓનલાઈન એપ્લિકેશન ઓપ્શનમાં એપ્લાય પર ક્લિક કરવાનું, તો આવું પેજ ખુલી જશે. હવે અહીં સિલેક્ટ પર ક્લિક કરી તમારે ગૌણ સેવા સિલેક્ટ કરી લેવું. પછી નીચે બધી ભરતીઓ આવી જશે. હવે આપણે CCE માટે ફોર્મ ભરવાના છે, એટલે અહીં ગ્રુપ એબીમાં અહીં એપ્લાય પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલી જશે. પછી અહીં એપ્લાય નાવ પર ક્લિક કરવાનું, તો તમારું આ પેજ ખુલી જશે. હવે અહીં તમારે સ્કીપ ઓપ્શન પર ક્લિક કરવાનું, તો આ ડિટેલ ભરવાનું પેજ આવી જશે. હવે મિત્રો, અહીં પર્સનલ ડિટેલ્સમાં ટાઇટલ તમને જે લાગુ પડતું હોય, મિસ્ટર, મિસિસ, તે સિલેક્ટ કરી લેવાનું. પછી બાજુમાં સરનેમમાં તમારી અટક લખી દેવી, ફર્સ્ટ નેમમાં તમારું નામ લખી દેવું. પછી ફાધર હસબન્ડ નેમમાં તમને જે લાગુ પડતું હોય તે નામ લખી દેવું. પછી બાજુમાં મધર્સ નેમમાં માતાનું નામ લખવું. હવે નીચે અહીં જેન્ડર, તમારું જે જેન્ડર હોય તે સિલેક્ટ કરવું. પછી બાજુમાં તમારી જન્મ તારીખ લખવી. પછી બાજુમાં મેરિટલ સ્ટેટસમાં મેરિડ, અનમેરિડ તમને જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવું. હવે અહીં કેટેગરીમાં ક્લિક કરશો તો તમારી જે કેટેગરી આવતી હોય, જનરલ, એસટી, એસસી, ઈડબ્લ્યુએસ જે હોય તે સિલેક્ટ કરી લેવી. હવે મેં એસટી કેટેગરી સિલેક્ટ કરી. પછી નીચે પૂછે છે કાસ્ટ સર્ટિફિકેટ નંબર, તો તમારા જાતિના દાખલા પર જે પ્રમાણપત્ર નંબર હોય તે અહીં દાખલ કરી દેવું. બાજુમાં પ્રમાણપત્રની તારીખ પણ લખી દેવી. પછી નીચે આવશો તો અહીં ઉમેદવારની માહિતી માંગશે. અહીં હાલનો એડ્રેસ દાખલ કરવો, બાજુમાં કાયમી એડ્રેસ નાખી દેવો. જો બંને એક જ હોય તો તમે બંનેમાં એક જ એડ્રેસ લખો. પછી સ્ટેટમાં gujarat, નીચે ડિસ્ટ્રિક્ટમાં તમારો જે જિલ્લો હોય તે પસંદ કરી લેવો. નીચે તમારો જે તાલુકો હોય તે પસંદ કરી લેવો. બાજુમાં પણ તાલુકો પસંદ કરવો. પછી તમારા વિસ્તારનો પિનકોડ નાખી દેવો, સેમ બાજુમાં પણ નાખી દેવો. હવે મિત્રો, નીચે આવશો તો અહીં મોબાઈલ નંબર નાખી દેવો, બાજુમાં ઈમેલ આઈડી નાખવી.
મિત્રો, ઈમેલ આઈડી બરાબર લખવી, કારણ કે આ જ ઈમેલ આઈડી પર તમારું ભરેલ ફોર્મ આવશે. પછી ફરીથી નીચે મોબાઈલ નંબર અને બાજુમાં ઈમેલ આઈડી દાખલ કરી દેવી. પછી મિત્રો, નીચે આવશો તો અહીં અધર્સ ડિટેલ્સમાં પૂછે છે, શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયકાત ધરાવો છો? તો મિત્રો, જો તમારી પાસે સ્પોર્ટ્સનું સર્ટિફિકેટ હોય તો અહીં યસ કરી શકો, બાકી લાગુ ન પડતું હોય તો નો સિલેક્ટ કરવું. પછી નીચે પર્સન વિથ ડિસેબિલિટી, તો જો તમે દિવ્યાંગ છો, તમને લાગુ પડતું હોય તો યસ, બાકી નો સિલેક્ટ કરવું. પછી નીચે અહીં બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, એમાં મિત્રો તમારે યસ જ ટીક રાખવું. નીચે વિધવા ઓપ્શન, જો તમને લાગુ પડતું હોય તો યસ, બાકી નો સિલેક્ટ કરવું. પછી નીચે આવશો તો અહીં એક્સ સર્વિસમેનમાં જો તમે આર્મી, નેવી, એરફોર્સમાં પહેલાં કામ કર્યું હોય તો યસ, બાકી નો સિલેક્ટ કરવું. પછી મિત્રો, અહીં નીચે પૂછે છે કે શું તમે હાલ gujarat સરકારના કર્મચારી છો? તો મિત્રો, જો તમે હાલ gujaratમાં સરકારી નોકરી કરતા હોવ તો યસ, બાકી લાગુ ન પડતું હોય તો નો સિલેક્ટ કરવું. પછી મિત્રો, નીચે આવશો તો અહીં ભાષાની માહિતીમાં તમે ઇંગ્લિશ ભાષા વાંચી, લખી, બોલી શકતા હોય તો ટીક કરવું. તે પ્રમાણે તમારે હિન્દી અને ગુજરાતીમાં પણ ટીક કરી દેવું. પછી મિત્રો, નીચે અહીં એજ્યુકેશન ડિટેલ્સમાં સિલેક્ટ પર ક્લિક કરી એની ગ્રેજ્યુએટ પસંદ કરવું. બાજુમાં તમારા જે પર્સન્ટેજ આવ્યા હોય તે અહીં લખી દેવા. પછી ક્લાસ પર ક્લિક કરી તમારો જે ક્લાસ આવ્યો હોય તે સિલેક્ટ કરવો. પછી બાજુમાં ઇન્સ્ટિટ્યૂટ નેમ, તમે જે યુનિવર્સિટીથી એક્ઝામ પાસ કરી હોય તે યુનિવર્સિટીનું નામ અહીં લખવું. પછી બાજુમાં અહીં પાસિંગ યર, તમે જે વર્ષે પાસ થયા હોય તે વર્ષ લખવું. પછી બાજુમાં નંબર ઓફ ટ્રાયલ્સ, તો તમે જેટલી ટ્રાયલમાં પાસ થયા હોય તેટલી ટ્રાયલ લખવી. પછી બાજુમાં લાસ્ટ ટ્રાયલ સીટ નંબર લખી દેવો. પછી મિત્રો, નીચે અહીં સિલેક્શન ઓફ એક્ઝામ ગ્રુપ, તો એમાં અહીં ક્લિક કરશો તો તમને ત્રણ ઓપ્શન બતાવશે, ગ્રુપ એ, ગ્રુપ બી અને બોથ. તો મિત્રો, જો તમને ફક્ત ગ્રુપ એની પરીક્ષા આપવી હોય તો તમારે ગ્રુપ એ સિલેક્ટ કરવું અને ફક્ત ગ્રુપ બીની પરીક્ષા આપવી હોય તો તમારે ગ્રુપ બી સિલેક્ટ કરવું અને જો તમારે બંને ગ્રુપ એ બીની પરીક્ષા આપવી હોય તો આ બોથવાળું ઓપ્શન સિલેક્ટ કરી લેવું. પછી ડિક્લેરેશનમાં અહીં યસ પર ટીક કરવું. પછી જેમ સેવ પર ક્લિક કરશો તો તમને અહીં તમારો અરજી નંબર મળી જશે. મિત્રો, આ અરજી નંબર તમારે નોટ કરી લેવો. હવે મિત્રો, આ ફોર્મ ભરાઈ ગયું. હવે ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગઈ હોય કે ખોટી માહિતી ભરાઈ ગઈ હોય તો તેને સુધારવા માટે અહીં ઓનલાઈન એપ્લિકેશન ઓપ્શનમાં એડિટ પર ક્લિક કરવાનું. હવે મિત્રો, અહીં જે અરજી નંબર તમે નોટ કરેલો તે અહીં લખવો. પછી નીચે તમારી જન્મ તારીખ લખવી. પછી નીચે આ કેપ્ચા કોડ દાખલ કરવો. પછી જેમ ઓકે પર ક્લિક કરશો તો તમે જે ફોર્મ ભર્યું છે તેની બધી માહિતી આવી જશે. તમારે એકવાર આ ફોર્મની માહિતી ચેક કરી લેવી. હવે ફોર્મ ચેક થઈ જાય પછી ડિક્લેરેશનમાં અહીં યસ પર ટીક કરી સેવ પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલી જશે. અહીં લખેલ છે, તમારી અરજીમાં સુધારા વધારા થઈ ગયેલ છે. હવે મિત્રો, આગળનું સ્ટેપ જોઈએ. તમારે ઓનલાઈન એપ્લિકેશનમાં ત્રીજું ઓપ્શન અપલોડ ફોટો અને સિગ્નેચર પર ક્લિક કરવાનું. હવે અહીં ફરીથી તમારે અરજી નંબર લખી દેવો, નીચે બર્થડેટ લખવી, પછી નીચે કેપ્ચા કોડ દાખલ કરી જેમ ઓકે પર ક્લિક કરશો તો અહીં નીચે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું ઓપ્શન આવી જશે. મિત્રો, આ ફોટાની અને સિગ્નેચરની સાઇઝ કેવી રીતે સેટ કરવી તે હું આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે મારી ફોટાની ફાઇલ અને સિગ્નેચરની ફાઇલ રેડી છે. તો સૌથી પહેલાં ફોટો અપલોડ કરવા તમારે અહીં ચૂઝ ફાઇલ પર ક્લિક કરવાનું. પછી તમે જ્યાં ફાઇલ મૂકેલ હોય ત્યાં જઈ ફાઇલ સિલેક્ટ કરી લેવી. ફાઇલ સિલેક્ટ થઈ જાય તો તમને અહીં ફાઇલનું નામ દેખાશે. પછી તમારે અહીં અપલોડ પર ક્લિક કરવાનું, તો તમારો ફોટો બાજુમાં અપલોડ થઈ આવી જશે. હવે સેમ પ્રોસેસ સિગ્નેચર અપલોડમાં કરવાની. ચૂઝ ફાઇલ પર ક્લિક કરી તમારી ફાઇલ સિલેક્ટ કરી લેવી. પછી અહીં ફાઇલનું નામ આવી જાય પછી તમારે અપલોડ પર ક્લિક કરવાનું. હવે મિત્રો, આપનું આ સ્ટેપ પૂરું થઈ ગયું. હવે આગળના સ્ટેપ માટે ફરીથી ઓનલાઈન એપ્લિકેશનમાં ચોથું ઓપ્શન કન્ફર્મને સિલેક્ટ કરવાનું. પછી ફરીથી અરજી નંબર, બર્થ ડેટ, નીચે કેપ્ચા કોડ નાખી જેમ ઓકે પર ક્લિક કરશો તો અહીં કન્ફર્મ એપ્લિકેશનનું પેજ આવી જશે. મિત્રો, ડિટેલ્સ બરાબર ચેક કરી લેજો. જો ફોર્મ એકવાર કન્ફર્મ થઈ ગયા બાદ સુધારા વધારા થઈ શકશે નહીં. હવે ચેક કરી લીધા પછી અહીં નીચે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું, પછી અહીં ઓકે પર ક્લિક કરવું. તો મિત્રો, ફાઇનલી તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ છે તે બતાવશે. અહીં અરજીનો કન્ફર્મેશન નંબર પણ બતાવશે. મિત્રો, આ નંબર પણ તમારે નોટ કરી લેવો. આગળ ફીસ ભરવામાં આ જ નંબર નાખવો પડશે. હવે આ સ્ટેપ પણ કમ્પ્લીટ થઈ ગયું. હવે આગળના સ્ટેપમાં ફરીથી અહીં ઓનલાઈન એપ્લિકેશનમાં આવી છેલ્લું option print application form pay fees પર ક્લિક કરવાનું. આ પેજ ખુલશે. હવે મિત્રો, અહીં ક્લિક કરી તમારે છેલ્લું option group A, group B વાળું સિલેક્ટ કરી લેવું. પછી નીચે તમારો હમણાં નોટ કરેલ કન્ફર્મેશન નંબર નાખી દેવો. પછી નીચે બર્થ ડેટ નાખવી. પછી કેપ્ચા કોડ દાખલ કરી પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરશો તો તમે ભરેલ આખું ફોર્મ અહીં આવી જશે. મિત્રો, તમારે આ ફોર્મને સેવ કરી લેવું. હવે મિત્રો, છેલ્લું સ્ટેપ, ઓનલાઈન ફીસ કેવી રીતે ભરવી તે જોઈએ. તો તેના માટે આ જ પેજ પર આવી અહીં એડવર્ટાઇઝમેન્ટમાં ગ્રુપ એ બી સિલેક્ટ કરવું, નીચે કન્ફર્મેશન નંબર દાખલ કરવો, પછી બર્થ ડેટ નાખવી, પછી કેપ્ચા કોડ દાખલ કરી દેવો. હવે મિત્રો, અહીં તમારે online payment of fees option પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલી જશે. પછી નીચે આવી તમારે સબમિટ પર ક્લિક કરવું. હવે આ પેમેન્ટવાળું પેજ ખુલી જશે. અહીં મિત્રો, તમે ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગ, યુપીઆઈથી પેમેન્ટ કરી શકો છો.
હું યુપીઆઈ સિલેક્ટ કરું છું. પછી અહીં એન્ટર યુપીઆઈ આઈડીમાં યુપીઆઈ આઈડી નાખી પછી વેલિડેટ યુપીઆઈ આઈડી પર ક્લિક કરવું. બાજુમાં વેરીફાઈનું ઓપ્શન આવી જાય પછી અહીં પે નાવ પર ક્લિક કરવું તો આ પેજ ખુલી જશે. અહીં મિત્રો, પેમેન્ટ કરવા માટે તમને 5 મિનિટનો ટાઈમ આપશે. જેમ તમારું પેમેન્ટ કમ્પ્લીટ થઈ જાય પછી ઓટોમેટિક આ પેજ રિફ્રેશ થઈ જશે. અહીં પેમેન્ટની રિસિપ્ટ પણ મળી જશે. તમારે નીચે આવી અહીં પ્રિન્ટ પર ક્લિક કરી આ રિસિપ્ટને સેવ કરી નાખવી. તો મિત્રો, ફાઇનલી આપણું સીસીઈનું ફોર્મ ભરાઈ ગયું છે. હવે આપણે એ જોઈએ કે ફોટો અને સિગ્નેચરની સાઇઝ કેવી રીતે સેટ કરવી. પણ મિત્રો, એના પહેલાં જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને આપણી Online Kalpesh ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ જજો, કારણ કે ઘરે બેઠા ઓનલાઈન જે કામ થાય તેના વિડીયો હું લાવતો જ રહું છું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ જજો. હવે ફોટો અને સિગ્નેચરની સાઇઝ સેટ કરવા તમારે પ્લે સ્ટોરમાંથી આ ઇમેજ સાઇઝ ફોટો રિસાઇઝર એપને ઇન્સ્ટોલ કરી લેવી. પછી ઇન્સ્ટોલ થઈ ગયા બાદ ઓપન કરશો તો આવું પેજ ખુલશે. હવે અહીં તમારે સીએમ સેન્ટીમીટર પર ક્લિક કરવાનું. પછી તમારે નોટિફિકેશનમાં આપ્યા મુજબ પહોળાઈ અને ઊંચાઈ લખવી. પછી અહીં ગેલેરી પર ક્લિક કરી તમારો ફોટો સિલેક્ટ કરી લેવો. પછી આ રીતે ફોટો સેટ કરવો. ફોટો સેટ થઈ જાય પછી અહીં નીચેથી આ ફોટો ડાઉનલોડ કરી લેવો. હવે સિગ્નેચર માટે પણ અહીં સેન્ટીમીટર સિલેક્ટ કરી પહોળાઈ અને ઊંચાઈ લખી દેવી. પછી અહીં ગેલેરી પર ક્લિક કરી તમારા સિગ્નેચરની ફાઇલ સિલેક્ટ કરી લેવી. પછી આ રીતે સિગ્નેચર સેટ થઈ જાય પછી અહીં નીચે ક્લિક કરી તમે સિગ્નેચર ડાઉનલોડ કરી લેજો. મિત્રો, હજી તમને એક વેબસાઇટ બતાવું જેનાથી પણ તમે ફોટો સેટ કરી શકો. તમારે આ ઓજસ કન્વર્ટરવાળી વેબસાઇટ ઓપન કરવી. પછી ફોટોગ્રાફ પસંદ કરી સિલેક્ટ ફાઇલ પર ક્લિક કરીને ફાઇલ અપલોડ કરવી. હવે આ રીતે ફોટો સેટ કરી લેવો. ફોટો સેટ થઈ જાય પછી અહીં ક્લિક કરશો તો ડાઉનલોડ ઓપ્શન આવશે. પછી ડાઉનલોડ પર ક્લિક કરી તમારી ફાઇલ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, ફાઇનલી ફોર્મ ભરવાની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ છે. પણ હજી પણ તમને ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું તમને રિપ્લાય આપી હેલ્પ કરીશ. અને હા, આ વિડીયોને તમે તમારા મિત્ર મંડળમાં શેર જરૂરથી કરજો. જય હિન્દ મિત્રો.